હારો કામ ધંધો કાંઈ છે નહીં. આ લાકડા ફાળવાનું મને કીધું હોત ને તો હું ફાડી નાખ્યો તો દસ રૂપિયા આપે તોય તે. તું ફાળ કે દસ રૂપિયા ફાડી નાખે તો હું તો હું સેવ મમરા તો ખાત. આ ભૂખ
એલા કેમ હમણાં શું વાત કરે ગોયા, શું કરે તું?
આ બેઠો છું, જોવો ને આવો.
અરે આલા બિસ્કિટ ખાતું.
બિસ્કીટ જ ખાવી, તમે હેઠા બેહો.
એટલે કેમ?
આ તમે ક્યાંથી લાવ્યા?
એલા બિસ્કિટ માં એવું છે ને, હું રોડે ઉભો હતો ને દુકાને, આમ કરીને આડા ખાધી ને તો બાજુમાંથી ગાડી વાળા ભાઈ નીકળ્યા ને તો આમ કરીને પાંચ રૂપિયા નાખીને વયા ગયા.
હા હા, ભીખ માગી લાવ્યા એમ કોને, એમ કોને?
અલા ભીખ નાખી નથી લાવ્યો.
તો
આ તારે ખાવા હોય તો હાલે, નકર હું બધા ખાઈ જાય.
અપુજી સફરજન નું યાર કરો ને, સફરજન મને બહુ ભાવે યાર. હું કીધું ને સફરજન નથી ખાધા મેં.
હે
ઓલા લારીએ ભાડી ગયો ને ત્યારનું મને ખાવું થાય એમ થાય, સફરજન ખાવા છે એમ થાય છે.
લા પણ સફરજન સો રૂપિયાના કિલો છે.
પણ તમારી બુદ્ધિ કેવી છે તમને ખબર છે? તમે ગમે એમ કરો ગાડીઓ કરી નાખો, બોલો, ગમે એનો ગાડીઓ કરી નાખો, તમારી બુદ્ધિ એવી છે.
હે હું વાત કરે તમારી મીઠી મીઠી વાતો કરે મને ના ચડાવતો.
હા, ના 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 ના, તમે સલાવતો નથી, પણ તમારે મગજ એવો તમારો છે એવો.
હે
अच्छा,
હા, ગમે
હે
हमको सिखा रिया है।
એમ તમે પાડી દો.
તો હું કહું એમ કરવું પડે તો સફરજન મળે.
અરે તમે કહો એમ પણ છે ને, હવે છે ને આપણે ભૂલ નહીં ખાવાની હો હવે.
હે એ કાંઈ ન થાય તો અહીંયા.
હા, આપણું કામ સક્સેસ જવું જોઈએ. એ બરોબર તમારી વાત.
હા, હા, તો પછી હા.
હે?
હવે આ ગોરા ખાત
લ્યો,
ઉભો રે હમણે. પણ તારા નસીબ તો હાવ ફૂટલા છે.
હું ઉકા દાદા તમે વાત કરો.
અને તને છે ને એક મોટી પનોતી છે,
લે બોલો બોલો, ખાય કા ઉકા દાદા, હું પનોતી છે મારે?
પણ તું પાલન કરી શકીશ
હા ઉકા દાદા, પાલન તો કર્યું જ તે ને.
તો એક એક મહિનો છે ને તારે એનું પાલન કરવાનું, અને એમાં પછી તું કરોડપતિ થઈ જાય.
ઓહો ઉકા દાદા, કરોડપતિ તો પણ કયો ને ખાય કા?
હા, તું પાલન કરીશ ને તારે છે ને એક મહિનો પાણીથી આઘું રહેવાનું છે.
હા ઉકા દાદા. હે
હા, નાવાનું નથી, હાથ નથી ધોવાના, મોઢું નથી ધોવાનું, પગ નથી ધોવાના, અને કાંઈ ધોવાનું જ નથી, કાંઈ નહીં.
કાંઈ નહીં. એ તો ઉકા દાદા પાછું કેટલા દી કેટલા મહિના પાલન કરવાનું હોય? ઓય બાપા,
એક મહિનો કીધું તને,
તો ઉકા દાદા પછી મહિના પછી આમ
કરોડપતિ કરોડપતિ.
ઉકા દાદા પણ મહિના પછી હું બધું ધોઈ શકીશ ને?
હા, મહિના પછી તું તાર ત્રણ વાર નાજે,
હા ઈ યાર ઓ ઉકા દાદા.
પણ પાલન કરવાનું હો.
ઓહો
હવે એ બધું તો ઠીક છે. અને તું છે ને હવે છે ને મીઠું કાક ગળું જમવાનું, ના ઓલો નાસ્તો લેતા જા.
યા હા હા
હો, હા તો લઈને આવી જા. હારું જા, આવ હવે ઉતાવળ રાખ.
એ હારું. પણ ઉકા દાદા પૈસા તો આપો.
હા,
ઓય બાપા,
પૈસા પૈસા જ કરે એટલે જ હું તને કહું પનોતી કાઢ તું અહીંથી.
પણ ઉકા દાદા બે પાંદડે કાક થાવ એવું તમે કર્યું છે તો પછી હરખ ન હોય.
હા હાલે ગળું લઈને આવજે પાછો.
એ હારું.
હારું નીકળ હાલ હવે.
એ હા એ ગયા ઉકા દાદા, હું કરવા બીવડાવો છો?
પાણી
ઓય બાપા,
પ્રેક્ટિસ પાડવાનું કઉ છું એટલે જ કઉ પાણીથી તારે આઘું રહેવાનું છે.
એ વાત હાચી હો ઉકા દાદા તમારી.
હારું હાલો
એ ઉકા દાદા હું ખાય ખાવું હમણાં લઈને બધું.
પાણી.
યા એ દાદા હવે નો અડું પાણી તો હું પાણીનો સાટ કરો નો અડું તો સાટોય નો અડું હવે તો. એ, નો અડું નો અડું.
એલા એ એલા તને દેખાતું ના?
ઓય બાપા, કરી નાખ્યું ને સત્યાનાશ.
હે
મારું સપનું ભાંગી નાખ્યું. હું તમે
આ તારું સપનું આખું રહ્યું.
સપનું નાય સપનું તો
તો સપનું
સપનું કે સપનું
ઓ આઈ
મારે સપનું તમે ભાંગી નાખ્યું આખું.
એ હારું ટપુડા, મારી વાત સાંભળ.
હું હું સાંભળે
સપનું જવા દે, બધી વાત આખી. ત્યાં સફરજન ખાધા કોઈ દી?
નહીં નહીં, સફરજન તો ના ખાધા હો.
હે તો
સફરજન કોઈ દેવું શી કોઈ ના ખાધા મેં.
હું વાત કરે તો તાર ખાવા છે સફરજન?
અચ્છા. હા, સફરજન તો ખાવાના જ હોય ને.
તો હાલ તમ તાર હુકા દેજા પાસે.
કેમ હુકા દેતા પાસે?
એ તો હાલ તો ખરો પેલા.
એ હારું હાલો. આ પાણી છે ને, આ પાણી તો એવું જ છે. હાલો હવે. હા રે હુકા દાદા જોવો.
હે એલા
હા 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 હા. ઓય બાપા,
આ ક્યાં પલાળીને આવ્યો તું?
ઈ હુકા દાદા છે ને. હું હુકા દાદા પણ આ બ
હેઠો રે તું, હેઠો રે.
એ હેઠો રે.
હુકા દાદા મારું તો જોલ સત્યાનાશ થઈ ગયું.
હા કેમ
તે હું બે પંદરે નો છો એટલે નો જ છો, મારા સપનું જ નો સાકાર છું.
તું પણ ગળું ખાવાનું લાવ્યો કે નહીં?
હા હુકા દાદા, આ છે ને આ કાંઈક ગળ્યું ખાવાની વાત કરે એટલે અહીંયા લઈને આવ્યો હું તો.
હે હે બે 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 કોઈ બે બે
આહા.
એ તમે હા
એ હુકા દાદા, હવે ગળ્યું ખાન વાતમાં એવું છે ને કે તમે સફરજન ખાધા કોઈ દી?
હા ના ના નહીં,
હે તો સફરજન
આ ડોહા એ ક્યાંથી ભર્યા હોય સફરજન
ઈ તો મેં નાનપણમાં ખાધા તા.
નાનપણમાં?
તો ના ના.
એ અત્યારે ના ખાધા ને તમે સફરજન? તો અમે નથી ખાધા.
હે
હા હવે છે ને એ સફરજન ખાવા હોય ને તો હવે એક વાત છે, એ સફરજન હવે તમે છે ને લઈ આવો, સોના કિલો છે બરાબર છે.
હા હા હા
એ તમે સફરજન લઈને આવો અને જે સફરજન ની હારી શીર કરીને ખાય એ સફરજન તમારા અને પૈસા અમારે દેવાના.
હા હા હા
અને જો શીર અમે હારી કરીને ખાઈ જઈએ તો સફરજન અમે ખાઈ જાવ પૈસા તમારે દેવાના.
હા એમાં હું વાત હવે સફરજન ની શીરું તમારો ટપડો બધા કરતા સરસ આમ મસ્ત શીરું પાડે.
તો
હે એ તો વાંધો નહીં, તો પછી મોકલો ટપુડા લેવા.
હા
અને છે ને ઓય બાપા
એને લેવા તો મોકલો તો તમે લઈને આવ્યા પાછા એને.
એ હારું. અને તમે છે ને ટપુડા લઈને અમાર ખાટલે આવજો, આ તમાર ખાટલે નહીં.
તો તમારે કેટલા આવવાને?
અમારા ખાટલે આવજો. હા
એ હા જલ્દી આવજો, રમવું હોય તો, અને ખાઈ જાવ સફરજન તે.
ટપુડા આ તો સફરજન લેતા આય.
હા એ હારું.
આ શીરું છે ને મસ્ત પાડજે એટલે આપણે છે ને મફતમાં સફરજન ખવાય જાય.
એ વાત હાચી હો કદાચ આપડા પૈસા ન બગડે.
હા જા જા જા.
એ હારું હાલો.
હવ
તને કેવું લાગે આ ગાડીયામાં આવશે કે નહીં આવે?
હવે તમે કીધું હોય ને ગાડી આમ ન આવે બને. હે હા, તમે કીધું હોય ને ન આવે એમ બને.
હે એટલે આમ જો હું તો અહીંયા ફૂલ તૈયારીમાં જ છું. હા
વિશ્વાસ છે મને તમારી ઉપર. આવે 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 જ તે.
હે હવે આવે ને તો આપડા બાઈકમાં બધું છે એમ સમજ હવે. હા
તો ખાઈ લેવી સફરજન આજ.
આપો.
એ આવો આવો હું દાદા, તમારી જ વાત હતી, જોવો લ્યો.
આવો આવો. એવું છે?
એ હા
આ સફરજન તો લઈ આવ્યા મેં,
હા તો હવે સારો ચાલુ કરી દો શીર પાડવાનું.
તો આમાં આપણે એટલા જ રમવાનું છે? હા.
હા આપડે ચારની તો વાત હતી.
હે અમારું કાંઈક દાળમાં કાળું લાગે છે. હે આપો તો ઓલા નાથાને બોલાવ્યો હોય તો?
હા દાદા,
હવે એ રવા દો ને, તાપડા કરો ને, ચાર નું કરો ને.
એ નાથા ને બોલાવો, આપણે નાથાને બોલાવીશું ને તો એકેય સફરજન નહીં રે.
નાથો જો.
ના ના હોય ઈ ભલે ગમે ઈ હોય, નાથાને તો બોલાવવો જ છે.
એ હારું લ્યો બોલાવો તો.
બોલાવો બીજું હું.
આ તો હું એને ફોન કરતો,
એ હો. હા તમે નાથા દાદા ક્યારનો ફોન કર્યો, હજુ નો આવ્યા ઈ.
હમણાં આવી જાય હવે.
હવે ઈ નહીં આવે. હાલો કરો ચાલુ હવે. એ નાથા,
ના તો
ના તો
એટલે હું પણ દાંત કાઢો છો.
એ નાથા હેઠે જો હેઠે.
હેઠે પાણા છે હેઠે. ઓય બાપા,
એ બેઠા નથી કહેતા હવે, આમ સોણો જો તારો.
તો
સોયણો સોયણો.
એમાં એવું છે ને હું કબા એ ઓલા ચિંટુ નું પેટ પહેરી વેવો
હા લે
એ સોણો ધોવા નાખ્યો આજ. હા
બગડી ગયો તો
બગડ્યો નહોતો ભાઈ, એ ખામણા કરતો હતો કે નહીં, એ ગારા વાળો બગડ્યો હતો ને તે ધોવા નાખ્યો મેં.
તો હા હા એમ કોને
તો એને હું તેમ બોલાવ્યો મને.
એ આયા બે પેલા.
હા બોલો લ્યો. ઓય બાપા, કડી બહુ દુખે.
હવે ગઢા આવતો રહ્યો ને તમે હવે.
હા હા બેટા, તમે નહીં થાવ કાલે હવારે ગટા તો પછી?
ઓય બાબા થાશું ત્યારે જોયું જાય.
હે બાપા, હું બોલાવ્યા હું મને કયો ને.
હા બરોબર છે. હવે ઈ આ કાક રમત રમત કરતા હતા.
લે રમત વળી છે ની
એ રમત એમાં કાંઈ છે નહીં નાથા દાદા, આ સફરજન છે બરાબર.
તો
તમે ખાધા કોઈ દી?
હા સફરજન તો મેં હમણાં દોઢ મહિના પેલા ખાધા હતા.
હે આમાં આમાં જો કોઈ ખાધેલા નથી બરોબર.
હા એમ વાસી બો લાઈને નથી
હા તો આમાં એવું છે ને, એ નહીં નહીં,
બરોબર.
હું છે હવે લાલે
અરે એમ વાત નથી, હું
ઘડીક રહો.
તો હા પણ ખાવા બોલાવે છે તો પછી ખાવાના હોય.
બધાને ખાવાના જ છે.
લાઈને લાઈને તો
દાદા દાદા રો ઘડીક, તમે શાંતિ રાખો, મારી ફરિયાદ છે હજી.
જોવો આ સફરજન.
શેની તમારી ફરિયાદ?
ફરિયાદ નહીં, સરિયાદ. મારી મારી જીભ જલાવે એટલે એવું બોલાય મારે.
ફરિયાદ ફરિયાદ. હા
ઓય બાપા,
તો કેતો તો જીભ જલાય છે એમ.
તો ભૂલાઈ ગયું.
લ્યો બોલો. હારું હું
હવે તમારે આ વાત સાંભળવી છે કે હું એકલો ખાઈને ભાગું?
એ ના ના,
ના ના બોલો બોલો હું હતું?
હવે આ સફરજન છે ને, આ એ નહીં,
હા ઈ ખાઈ જવાનો છે એમ કયો ને.
ઘડીક તમે ઠરો ઘડીક.
ઓય બાપા રે, એલા મને મારો છો.
એ વાત
એ નાથા દાદા હવે જો.
હવે હું શું કહું દાદા તમને, આ સફરજન છે બરોબર છે?
હા બરોબર છે. હા સફરજન છે ને એ.
હા હા એ તો સફરજન.
હા એ આ સફરજન જ છે.
હા
એ સફરજન ને જો હરખી ચીરું પાડે ને એને પૈસા નહીં દેવાના, અને સફરજન બધાને ખાઈ જવાના બરોબર છે. ચીર પાડે એને હાચી વાત છે.
હાચી વાત.
અને પછી જે શીર હારી ન પાડે એને સફરજન જાય અને સો રૂપિયા દેવાના.
હા
હે
બોલો લ્યો, કાંઈ વાંધો નહીં, આપણે મંજૂર હે બાબા.
હા મંજૂર જ છે.
હાલો લ્યો.
હા તો તમારે ટપુડા કયો.
કરો મુહૂર્ત.
હાલો
હાલે ભાઈ, તું તાર શરૂઆત કર તારથી,
હા હા લાવો.
હાલો.
બરોબર ને? હું કબ્બા હાલ હાલ.
હા બરોબર છે.
હા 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 આ હું મળ્યું એને.
હમણાં જોવા તમે સકડા જેવી શીર પાડ દેખ નહીં હે.
કેમ એલા એને મારે છો તું?
એ આ વચમાં બોલે એટલે.
હા એ વચમાં નહીં બોલવાનું હો, છેલ્લે બોલજે.
નહીં બોલો બસ.
એ લ્યો નાથા દાદા, શીરું કરી નાખી તો.
હા ભાઈ એમ કેમ જો
ક્યાં
વાહ, લ્યો લ્યો,
માણસો ગણીને કરી નાખીએ ને.
અરે લ્યો લ્યો,
હા હમ બાકી એક
કેમ લાગી, કેવી લાગી શીરું?
શીરું તમારે એક નંબર હો.
તો
હવે મારો વારો,
ચાવડા જીતી ગયા
હવે મારો વારો ક્યાં આવ્યો? આ તો શીરું પાડી એટલે તમને સખાડ્યું, ખાલી ખાધું નહોતું ને એટલે.
તો બોલો લ્યો.
લ્યો.
એમ નહીં, આ શીરું હારી પડે કે ન પડી?
એ તો હું પાડું પછી ખબર પડે ને.
તો એક કામ કરો, તમે પેલા હું પાડ દઉં તો
કે ના ના હું પાડું.
મને પાડવા દો ને ભાઈ.
હે ના ના દાદા, રેવા દો રેવા દો, ઘટ નહીં કરવાની.
એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો એમ કરો.
હા હા,
મારો બેટો આમથી આમ ઘુમડે કા?
હમ
બોલો લ્યો. આય હો આખું છે. એલા એ મારી મને આને કેને મને ઠોહાનો મારે?
પેલા જોવું પડે.
આમ જોવો
હા
થઈ ગયું ગુલાબનું ફૂલ? હે
લે મારો બેટો તો ફૂલડું પાડ્યું હે તમે તો.
કેમ પણ આ ફૂલ પડ્યું કે નહીં?
હા
આ તમારા ટપુડા શીર કરતા આપણી શીર કેમ છે?
આ તો ભલા મને ખાવાનું મન થઈ જાય, ફૂલડું
હવે બજારમાં મૂક્યું હોય તો આને ગરાકી કેમ વધે?
વધે હો ભાઈ, ગરાગી ફૂલ વધે,
તો પછી આ શીર હવે સારી લાગી કે ન લાગી ટપુડા કરતા?
મજા આવી હો, આમાં હારી લાગી. હા
સારી લાગી? હા
હા, અને આ શીર છે ને આમ કરે ને તો ગમ લઈને વહી જાય.
હા
હે
આમ જાય આમ.
હા
નો હોય એવડા બટકા વયા જાય.
હા
હા,
બોલો લ્યો મારો બેટો આ તો હારું આવું આપણે આવડ્યું જ નહીં કા?
હા
હે
હવે
ઓય બાપા,
તો હવે અમે જીતી ગયા.
આને જ કઈ નથી આવડતું.
તમે જીતી ગયા?
હા, તો તમને શીર હારી ન લાગી?
બોલો લ્યો. તો તમે ફૂલડા બનાવ્યા એમ ને?
હા, લાવો સો રૂપિયા બે,
બોલો લ્યો.
આ તો
સફરજન અમારા સો રૂપિયા લાવો, હાલો જલ્દી.
લાવો લાવો.
હે આ કટકો, આ કટકો તમને આપો
એ કાંઈ નહીં, આપડે વાત શું થઈ હતી?
હવે મૂકો ને, હારી ગયા એટલે હારી ગયા.
હા લાવ લાવ, મોડું થાય છે, બીજે અમારે
સફરજન.
હાલો હાલો
રમવાનું છે એવું. લાવો હાલો.
બોલો લ્યો, ભારે કરી આવડા. આપે આપે સો રૂપિયા આપે.
ઉતાવળ કઈ બો
લે
આ તો મારા બેટા આપને
ગોયા
છેતરી ગયા. હા
હે
તો કામ થઈ ગયું આપડે હો.
આવું પણ આપણને ગઢિયાને આવડે નહીં.
રોકડી ને રોકડી થઈ ગઈ.
હા ઈ વાત હાચી. આપડે તો હું આમ કરી શીરા મારી.
હા હા
એટલે બસો રૂપિયા લઈને ફરે હજુ ગણીને આપે. હાલ હાલ ભાઈ, આપણું કામ થઈ ગયું.
સફરજન તો દેતો જાય.
હા હાલ.
ઓવર બરોબર ઓવર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, હાલો હાલો.
આ દેતા દેતા જા. ઓય બાપા રે, હા ક્યાં ગયા મારા બેટા? મારતા ગયા વે ગયા. બોલો
આને આને કઈ શીર પાડતા જ ના આવડતું.
ઓય બાપા, પણ મને તો આવડે જ છે ને.
હે
આ છે ને, આ તો શીર ઉપાડતા મને આવડે આવી તો. પણ છે ને ઓલા મોબાઈલ માં જોઈને પાડી અને મેં એમ કીધું કે આટલા જણા છે તો બધાને થઈ રે, એટલે મેં એટલી શીર ઉપાડી.
હા તા ફૂલડું આ ગુલાબનું તને આવડતું તું પાડતા?
તો મને ડિઝાઇન ડિઝાઇન વાળું આવડે.
હે ઓ ડિઝાઇન વાળી ના
ઓય બાપા, ઓય બાપા, ઓય માડી, અરે અરે અરે, ઓય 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 નાથા દાદા, ઓય બાપા.
તને પેલા પેલા.
ઓય બાપા,
અમારા સો રૂપિયા ગયા
હા,
ઓય બાપા, બાપા,
અને સફરજન લઈ ગયા.
અને પાછો કે મને આવડે.
આવડે છે તને? હું આવડે? તને કાંઈ નથી આવડતું.
ત્યાં તો અમને ગળું ખાતા ખાતા સફરજન ખવડાવ્યા પણ ઈ નો ખાવા દીધા.
એ હારું હવે જે જોઈ થઈ ગયું.
હાલ હાલ, આની કરતા આપણે ઓલા શીકુ ખાઈ લઈ.
ઈ વાત હાચી હો.
હો હાલ, આના રવાડે
આના કઈ રવાડે નો સડાય.
ઓય બાપા, ઓય બાપા, ઓય માડી.
નો સરતા. આજ પછી કોઈ દિવસે ને શીરું પાડતા આવડે એમ કેતો નહીં, બરોબર? અને આને છે ને સેવ મમરા ખવડાવજે હો.
હા, હવે આને કઈ ખવડાવવું જ નથી.
હં નહીં તો પછી બહાર આવ્યો છો અમારી વાહે આઈને રહી.